ચલો તો બધાને વેરી ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. ફરી પાછું આજના દિવસના આ વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો રવિવારનો દિવસ છે અને રજાનો દિવસ છે, એટલે બધા તમે બી એન્જોય કરશો ને અમે બી એન્જોય કરશું. તો આગળ વધીએ અને બતાવીએ તમને જે બતાવવા લાયક હશે, તો ત્યાં સુધી જોડાયેલા રહેજો. અને થોડી ઘણી જે વાતો છે એ તમારી સાથે શેર કરી દઉં છું. અત્યારે ઉપદેશ દેવામાં સુરાપુરા હોય, જેમ કે હું દાખલા તરીકે બહુ એવું કહે કે અવગુણ અભાવ ન લેવા, રાગ દ્વેષ ન કરવો, નીતિ નિયમમાં રહેવું, પણ પોતે કેટલું પાલન કરતા હોય એ તો પોતાને જ ખબર હોય, બીજાને ન હોય. એમાં હું આવી જાઉં. મુંબઈમાં એક વખત જે કૃષ્ણમૂર્તિ નામે એક મોટા ફિલોસોફર થઈ ગયા, તો એનો એકવાર શો હતો અને શોમાં એવું હતું કે પૈસા આમ તો મોટા મોટા લોકો સાંભળવા આવે અને એ પાછા જે કૃષ્ણમૂર્તિ જે વાત કરે ને એમાં ના કંઈ રમૂજ આવે, ના કંઈ એવી કોઈ સિરિયસ વાત જ હાલતી હોય આખી પૂરી થાય ત્યાં સુધી. તો હવે એમાં એ પાછા એમ કહે કે વચ્ચે જો કોઈને એવું લાગે તો ઊભું થઈને જતું રહેવાની છૂટ, પણ છતાંય કોઈ જાય નહીં, કારણ કે એની વ્યક્તિત્વ એવું ને એની વાતો એવી, એટલે માણસો નીતિ નિયમની ને એ બધી બહુ વાતો કરે. એટલે મોટા મોટા માણસો સાંભળવા આવવા આવવાના હતા, એટલે વ્યવસ્થાના ભાગરૂપે એ લોકોએ એવું નક્કી કર્યું કે આગળની જે સો ખુરચીઓ છે ને એમાં જે બેસે ને એ લોકોને સો સો રૂપિયા બાજુમાં એક બોક્સ રાખ્યું હતું, એમાં નાખી દેવાના રોજના. એટલે એ રીતનું નક્કી થયું હતું, એટલે સ્વેચ્છાએ નાખી દેવાના, કોઈ નખવે કે એવું કંઈ નહોતું. સો પૈતો ને ત્યાં ખાલી સાત રૂપિયા જ નીકળ્યા એમાંથી. બોલો હવે આ નીતિ નિયમની વાતો થતી હોય એ શીખવા જતા હોય માણસો, પણ પાલન કરવામાં ઝીરો. તો આ એનું એક ઉદાહરણ મેં તમને આપી દીધું. તો આજના દિવસે આ ટેસ્ટિંગ માટે માઇક લગાવેલું છે, જોઈએ હવે આ ઓડિયો ક્વોલિટી કેવી આવે છે. તો કાલે જ મગાવ્યું હતું, કાલે મળ્યું, મતલબ રિસીવ થયું, ઓનલાઈન મગાવેલું છે. જો જોઈએ સારી ક્વોલિટીને સારું જો પરફોર્મ કરશે તો આ રીતે કન્ટિન્યુ કરશું. હવે ત્રણ મિત્રો હોસ્ટેલમાં રહેતા હતા. આ જોક્સ આમ તો તમે સાંભળેલો હશે, છતાંય સાંભળો ને મજા આવશે. તો રાતે દૂધપાક બનાવ્યો તો ફૂલ બધાએ જમી લીધું ને જમ્યા પછી દૂધપાક વધ્યો તો નક્કી કર્યું કે જેને સારું સ્વપ્ન આવે એ આ દૂધપાક પીવે. હવે એમાં સવારે ઉઠ્યા, ત્રણેય બેઠા અને વાત ચાલુ કરી. એક કહે કે મને સ્વર્ગલોકમાં ગયો તો ત્યાં તો ઇન્દ્ર ઇન્દ્રનો લોક છે એટલે કાંઈ ઘટે નહીં, પારિજાતના વૃક્ષો અને ઠંડી ઠંડી મંદ હવા વહેતી હતી ને બહુ સરસ વાતાવરણ હતું, બહુ મજા આવી ગઈ મને તો. અને ઇન્દ્રે મને એવું કીધું કે તને જ્યારે ઈચ્છા થાય ને ત્યારે તું અહીંયા આવજે. એકનું પૈતું, પછી વારો આવ્યો બીજાનો. બીજો કે મને તો રાધાકૃષ્ણ લેવા આવ્યા હતા ને હું તો ગૌલોકમાં હતો ને ત્યાં તો બધાય રાસ રમતા હતા અને બહુ સરસ વાતાવરણ હતું ને ગોપીઓ ને બધું.
એકદમ સરસ વાતાવરણ ત્યાં હતું. એટલે ઓલ એવું એનું એ પૈતું. ત્યાં પછી ત્રીજો આવ્યો, એ કે મને તો હું તો સૂતો હતો ઊંઘમાં, મને કોકે પાછળથી એક પગ માર્યો, જોરથી પાટું માર્યું, એટલે મારી નીંદર ઉડી ગઈ. નીંદર ઉડીને મેં જોયું ને ત્યાં તો પાછળ હનુમાન દાદા હતા. એ કે ઊભો થા, પૂંછડે વીંટીને મને રસોડામાં લઈ ગયા. રસોડામાં જે દૂધ પાક મૂક્યું હતું ને ત્યાં લઈ જઈને મને કે આ દૂધ પાક પી લે. એટલે હું એટલે ઓલા બે મિત્રો બીજા હતા ને કે તો અમને બોલાવાય નહીં. કે ક્યાંથી બોલાવે, કે મારે તો હનુમાનજી કેમ કરવું પડે ને, મેં તો રાયડું નાખી કેટલી, પણ કે તું તો ઇન્દ્રલોકમાં હતો ને તું તો ગૌલોકમાં હતો, તો ત્યાંથી કેવી રીતે આવું? તો ચલો હવે જાજુ તમને બોર કદાચ નહીં કરીએ, જાજુ પ્રવચન આપીને વળી બોર થાવ, તો હવે આગળ વધીએ અને બતાવીએ તમને બતાવવા લાયક હશે. તો આ થોડોક નવીન ને કંઈક અલગ બ્લોગ છે, તો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી શકો છો. થોડીક મેં કીધું હવે મોબાઈલથી થોડા દૂર રહીને બનાવીએ, આ રીતે છે, તો હવે જોઈ લ્યો. હવે આગળ વધીએ, બતાવશું તમને, બતાવવા લાયક હશે. કદાચ આમાં વિડીયોમાં ઘણીવાર હું કપાઈ પણ જતો હોઈશું, કારણ કે મોબાઈલ થોડો દૂર મૂકેલો છે. તો આ બધી છે અત્યારે વાત. ચલો બર્થડેનો હવન અત્યારે. રજા હતી તો વહેલી ઉઠી ગઈ, નકર તો ઉઠાડી ઉઠાડીને થાકી તોય ઉઠતી નથી. વેદુ કેમ વહેલી ઉઠી ગઈ?
આવું હે.
માઇક છે, એમાં બોલવાનું, એટલે તારો અવાજ સાંભળે. બોલ બોલ, હરીપાનું નથી કરવાનું, તોડવાનું નથી. ગળામાં ભરાયું. અગ્નિદેવના પત્નીનું નામ સ્વાહા હતું. એટલે કોઈ પણ યજ્ઞ કરવામાં આવે ને ત્યારે, આહુતિ આપવામાં આવે ને ત્યારે, કોઈ પણ દેવને કાંઈ પણ અર્પણ કરવું હોય ને ત્યારે સ્વાહા સ્વાહા બોલવામાં આવે તો જ એ દેવને પહોંચે, નકર ન પહોંચે આહુતિ. એવું કંઈક છે, મેં ક્યાંક સાંભળ્યું હતું, તમારી સાથે શેર કરી દીધું. અને આના ઉપરથી બીજું એક યાદ આવે કે પહેલાંના જમાનામાં સમ ખાવા એવું એક આવતું કે લાલ ગોળો એ કોઈ લોખંડનો બહુ ધગધગતો બહુ ગરમ કરે, જે સાચો હોય ને એ આ ગોળો પકડીને હાઈલો જાય તોય એને કંઈ થાય નહીં, એવું કંઈક હતું. એટલે આપણે સમ ખાતા પહેલાંના જમાનામાં, હવે હજી હાયલું આવે. ચલો બા બેસી ગયા છે અને વેદુને અત્યારમાં સાયકલ હલાવી છે. કપડાં ધોવાઈ ગયા એટલે સુકાઈ ગયા. જાદુનો પટારો ખોલો, એ પડી ગયું.
બરી ગયા અમુક આમાં ઓલા જો આ હજી હળગે છે કે શું છે. તો આ છે ચૂલા ઉપર બાફેલા અથવા તો શેકેલા કહી શકાય, માટલામાં ઊંધા રાખીને માટલામાં ભરીને પછી ધીમા તાપે શેકેલા સકરિયા. ટેસ્ટ બહુ સારો હોય વગર પાણીના બફાય એટલે. થોડું થોડું જે આ બળી જાય, બ્લેક થઈ જાય ને એના લીધે આખો ચારકોલ ફ્લેવર બેસી જાય. શું કહેતો તો તું? તું શું કહેતો તો?
ચાલો, તમે એવું કરો આવું.
એવું તાર બોલવા હાટું બોલ, એમાં અડાય નહીં બોલવાનું, ખાલી બોલ બોલ. તારું નામ શું છે? અય તારું નામ શું?
અલે હરકો પેલે
તારું નામ શું છે બોલ તો. બતાइए जी जी સરકાર બતાइए આપકા નામ ક્યા હૈ?
હા,
હું શું છે તારું નામ?
ચુકા છે ખાસી બે
તેરા નામ તેરા નામ ક્યા હૈ? ઓકે, તેરા તેરા નામ ક્યા હૈ?
વેદશ્રી. વેદશ્રી હું સિવાય.
તું શિવાય, બરાબર શિવાય.
આ
તાર પપ્પાનું નામ? તાર પપ્પાનું નામ?
ચિરાગભાઈ,
મમ્મીનું નામ?
દાદીબેન,
અને તાર બાનું નામ?
હર્ષાબેન,
તાર દાદાનું નામ?
જગદીશભાઈ.
ઓહો, તું કઈ સ્કૂલે જાસ?
પપ્પા જોડે તું કરે.
કોણ? એ વેદુ, બેટરી ઉતરી જાય બટા, તું તો સમજ, એ તો નાનો છે, તું તો એનાથી નાની છો. ચલો તો બપોરના એક વાગ્યા આજુબાજુનો સમય છે અને આવી રીતનો ટાઈમ વ્યતીત થઈ રહ્યો છે. બપોર પછીનું પ્લાનિંગ છે કે કોટડા બાજુ જઈએ અને ત્યાં જઈને ગોળ લેવાની ઈચ્છા છે, તો એ બાજુ જાશું તો તમને લાઈવ ગોળ જો બનતો હોય છે તો બતાવશું. તો આવું કંઈક છે. અને કોટડાની બાજુમાં જ રાજગઢ એટલે મારા માસીનું ગામ, માસાની ઘરે, તો ત્યાં પણ કદાચ જવાનું થશે તો એ બધું જેટલું થઈ શકે છે એ બધું તમને બતાવશું આજના દિવસમાં આગળના વિડીયોમાં. આ રવિવારે તો આ બેન જીથરા હેર ધોઈને બેસી ગયા છે સરગવાના પાંદડા તોડવા માટે, વગર કારણની ડાયડું તોડવામાં વ્યસ્ત છે. તોડતી નહીં હો, જો બા ખીજાય છે. પછી આમાં ઓલી શીંગું ન આવે બટા, રેવા દે. ઝીણી શીંગું તું એમાં તોડ ને એમાં આવી જાય, પછી મોટી ન થાય. તે એટલે જ વાત છે આવી. જ્યાં નીચું બહુ છે ને તો આમાં ઝીણી શીંગું અડધી તો એ હાથમાં ને પગમાં ભટકાઈ, પગમાં તો નહીં પણ હાથમાં ને બધે ભટકાઈ ભટકાઈને વધારે પડતી નીચે આવી ને બધી કાપી નાખાય. હા, ભટકાતા ભટકાતા અમુક આમાં ઝીણી શીંગું નીકળી જાય. ચલો ઉપરનો ઝાડ ઉપર ચડીને વેંડી ઉપરથી તમને નજારો બતાવી દઈ. સરગવાની શીંગો અહીં મજા આવે, થોડુંક આમ એમ લાગે કે આમ કંઈક નેચરલ પ્રકૃતિની નજીક આવી ગયા હોય ને એવું થોડીક વાર ફીલ થાય રવિવારના બપોરે.
બે હું કેલી
ગામડાની મજા લેતા હોય એવું લાગે. નીચે બાળકો શીંગું નાખી ભેગા કરી લે, બાળકોને બાળકોને બા બધે ભેગા થઈને. તો આને હુકો હુકો ઉતારો કર્યો, એ દઈ દે.
આ એક જ લઈ જવાના. પેલા પેલા આમ તો પકડો.
ઓલો તો ઉતાવળમાં જ ભાગ્યો છે. ઉતારો હાલે હાલે. જો આ એટલો ઉતારો કર્યો ના ધોવા મૂકી દે. બસ હવે બા ધોઈ નાખશે, ધોવી નથી. હાલો રેડી. હજી એટલી બા પાસે છે. તો આ છે ડ્રમસ્ટિક, સુકાઈ જાય ને પછી એના જે અંદરથી સુકેલા બીજ નીકળે ને એ આ વાવી દઈને એટલે આમાંથી સરગવો ઉકવે, આવું ઝાડવું થઈ જાય. વિનુ દાદાને ઘરે ક્યાં આવ્યો આપણે?
દાદા આયા ક્યાં આવ્યો?
વિનુ દાદાને ઘરે.
દાદા આવું શું કરે?
હા,
આવું
ત્યાં એવું હોય ઢોર નો આવે એટલે દોવે. એ જોયું છે? હાલો જોઈએ આપણે. હાલો જોવો, જો ગાય દૂધ કેમ આપે. પછી છોકરાઓ એમ જ કે ને કે
કોણ આવ્યું?
બોલતા નહીં. જો
કોણ આવ્યું? હું સારું.
હારું હો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મરચાની પથારી છે. છે ઈ ક્યાં છે?
ઠીક હજી કા મજા આ રહ્યા.
ક્યાં તને ભાવે?
હા
તો લઈ જવાના છે કાંઈ રાખવા છે?
ના ના લઈ જવાના સ્કૂલ બે લઈ જવાના, આખા બધા લઈ જવાના.
બે લઈ જવાના. કોના હાટું? જો ઓલા બા ના પાડે છે કે નથી દેવા, તો એ કે તું અહીંયા રોકા ને તો તમને દેવાના, નકર નહીં.
કેવા
રોકાવું જ તારે?
ના કેવા બા
કાં ઓલા બા ચંપા બા ના પાડે છે કે નથી દેવા. શું કરશું આપણે?
આમ તો લઈ લ્યો.
હે બદામી લાડવા. ચલો તો વાડીનો નજારો થોડોક જોઈ લ્યો. એવું અહીંયા થોડાક દી રોકાઈ જા, બીજું હું વિનુ દાદાને મદદ થાય.
હાલો
તું હોતે બેહી ગઈ ટ્રેક્ટરમાં
બેઠી નથી. ઓ
તો બેહી જા ને પણ ચડાવી જો હે તને ઉપર.
કેમ બેહું?
કા
અહીંયા પગ દઈને બેહું.
ક્યાં
અહીંયા જીરી કામ દઉં તો બેસી જવાય એની ઉપર. બેસી જાઉં કરો બરાબર બે ના ઓ બરાબર પીપ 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 હોય.
બેહી જા, ચડી જા, પડતી નહીં. એ ભાઈ ખીજાય ને આપણે ખાલી જોવાનું હોય. હાલો
આ બેહું.
છેટી રહેજો. હા હા, આમ ના રહેજો. ઓય અહીંથી નાખતા આવીશું ને, ઓમ ઓલી બાજુથી આવે ને નો જવાય હો.
મારો હાથ પકડો. પપ્પા, સીડીનો રસ છે.
આ શેરડીનો જ રસ હોય. જો આ રહ્યો ને, એમાં નાખે, એમાંથી આમાં આવે ને એમાંથી આમાં આવે ને એમાંથી ઓમાં. ગરમ જેમ જેમ થતો જાય ને એમ બદલતો જાય. હમ હા, એ ગોળનું કુંડી છે. હાલો, જોવાનું જ નથી, મશીન છે પાણીનું. જો આ કચરો બધો અહીંયા નાખે. જોઈ લ્યો શેરી, જોઈ લ્યો. હાલો, આગા બહુ ન જતા હો છોકરાઓ.
વેલા
એ નથી જાતી ભાઈ,
ઓ એ કોઈ
તો વહી ગઈ તો તું ત્યાં પાછળ દોડી નહીં જા હમણાં.
કીધું આ બધું આ બધું
શું કીધું તે? એ મોટું ગામડાને હવા લાગી ને ભૂખા થઈ ગયા છોકરા. કા વાહ વાહ, આના જેવી મજા ક્યાંય ન આવે.
બહાર ખાવા
ફાઈવ સ્ટાર હોટલ ટૂંકી પડે.
કઈશું.
ટાટો ટાટો પવન વાતો હોય ને. કાં વેદુ શિવું, મજા આવી?
બબે કર બબે કર.
હાથે ખાવાનું. જો આને ભૂખ લાગી ગઈ. ગામડાના ટાઈમ પ્રમાણે જમવા બેઠા. આ જ ટાઈમ સાચો હોવો જોઈએ જમવાનો, સાડા છ હાથે.
હા, ત્યાં તો આને તો હું રોંઢે ખાધું નથી ને.
અને ગામડે ઓમેય આ ટાઈમે ભૂખ લાગી જ જાય.
કેટલા કેટલા વાગ્યા?
આજ કાર્ટૂન કે કાંઈ યાદ નહીં આવે. ભૂખ લાગી હોય ને, હવા લાગે ને એની અસર છે. વાડીમાં આટા મારી લીધા ને ગોળ ગોળની કુંડીઓ જોઈએ એવા. કા ગોળની કુંડીઓ જોઈએ એવા ને છોકરાઓ?
તું ઓલી બાજુ બે આમ.
પેલા આ બેન હવા મારી કે મારે અત્યારે નથી જમવું, થોડીક વાર પછી. શિવ જમવા બેઠો ને એટલે એને ભૂખ લાગી ગઈ. જોઈને ભૂખ લાગે અહીંયા તો.
એટલે એ પાપડ જ છે કઈ.
અમે નાના હતા ને ત્યાં અહીંયા રોકાવા આવતા વેદુ. અહીં બહુ રમ્યા ઘણા. જો આ દિવાલોમાં દડા ભટકાડતા ને બહુ રમતા. નકરા છોકરા હતા અહીંયા, મજા આવતી હતી. માસીના ને છોકરા ને બધા.